ગેસ્ટ આવ્યા છે.
I like your traditional wedding.
શું રમો હો બેન એનાથી તમે.
મસ્ત થયો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 3:30 અને તમને મારા મોઢા ઉપરથી તો એવું જ લાગતું હશે કે આને ક્યાંક જવાનું છે, કારણ કે અત્યારે જ તૈયાર થયેલા છે, નકર તો લગર વગર જ આપણો વિડીયો બનાવ્યો હોય. જો આવી ગયા ને પાછળ વાંદરીપાના બે નાના મોટા કારો ધોરો કારિયા ધોરિયાની જોડી આવી ગઈ મારે <laughs> વાહે.
તો દોસ્તો, આજે આગળ એક શેરીમાં અમારા ભૂતપૂર્વ આમ તો પાડોશી છે અને પાછા મારી બાજુમાં જ રહેવા આવ્યા છે. તો એના છોકરાના મેરેજ છે, એટલે અમે લોકો અત્યારે ઇવેન્ટમાં જઈ રહ્યા છીએ શિવશક્તિ હોટલે, કે મેરેજ ફંક્શન એટેન્ડ તો કરવું પડે ને પાડોશીના નાતે. મેડમને આજ મારે મેચિંગ થઈ ગયું છે અઠે કઠે.
હે લે.
કહેજો કેવું મેચિંગ થયું છે. હું તો ભલે ફેસથી કારો રહ્યો, તો કપડાથી તો ટ્રાય કરો.
જો દેખાય ને કેટલો ગાળો.
તો કંપની ફોલ્ટ હોય શું કરી? અને કારા ઈ જ ગોરા હોય, કૃષ્ણ ભગવાન પણ કારા જ હતા.
હા હા
સમજ્યા? રાજા રણછોડ કૃષ્ણ ભગવાન.
હા.
તો ચાલો મળી.
તો ચાલો મિત્રો, મળીએ મેરેજમાં. હેલો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છીએ શિવશક્તિ હોટલમાં, જ્યાં અમે મેરેજ છે. તો ત્યાં અમારા આવ્યા છે આફ્રિકાથી ગેસ્ટ આવ્યા છે.
Like it. I like your traditional wedding, the setup, everything.
My channel ManPatelVlog, ManPatelVlog.
Interpretation.
બોલો, ઝીણી ઝીણી ચોકઠી વાળું કાપડ હે. ના આવે એમને જોતી ન્યાય 40-45 રૂપિયા આવે ને 25.
જ્યાં દોસ્તો, અત્યારે વાગ્યે છે 12 અને આજે સન્ડે એટલે કે ફન ડે. આજ કંઈ જવાનું નહોતું તો શોરૂમ પર તો ને પછી આવ્યો ઘરે. તો મેડમ અત્યારે અહીંયા મોઢું ચડાવીને, કેમ મોઢું ચડાવી?
મોઢું અત્યારે નીંદર આવે મને.
એ એને નીંદર આવે. કોઈ દી એમ નથી કીધું મને નીંદર ન આવતી હોય, નીંદર જ આવતી. પણ હુઈ જાય ને તો કોણ ના પાડે પોતાને.
તો લાગ્યો હોય હવે. જમી લે પછી ઘડીક હુઈ જાય.
બનાવ્યું છે, ચાલો જમી લઈએ. મેડમ એટલે ફ્રી થઈ જાય તો હુઈ જાય, નડતી બંધ થાય આપને.
તાવ જેવું થઈ ગયું.
તો દોસ્તો, તમને એમના મારા ઘરની તો ખબર જ હશે, સન્ડે હશે એટલે કંઈક નવું બનતું હશે. તો આજે બની રહ્યો છે ગાજરનો, દેશી ગાજર ને હલવો.
યસ, દેશી ગાજર.
જોઈ લ્યો, સિયાબેન ખમણી રહ્યા છે, કંટાળો આવતો હોય છે પણ શું કરો. ને ભાત છે, વટાણાનું શાક છે, પછી દાળ છે, રોસ્ટેડ પાપડ છે ને લીલી ડુંગળી છે ને આમાં ગાજર દેશી દેશી આવ્યા.
ના લીધા 30 રૂપિયાના કિલો.
તો ગાજર હજી વાડીએ વાવેલા છે, પછી થયા નથી. તો ચાલો દોસ્તો જમી લઈશી. દાળ ભાત છે, વટાણાનું શાક છે, રોટલી છે અને ગ્રીન ગ્રીન એટલે કે લીલી ચટણી, ચટણી શું ડુંગળી છે.
હાલો દીકુ, જમી લઈ પછી કરી દઉં.
તો તમારી ઘરે શું રસોઈ બની કમેન્ટ કરજો દોસ્તો. ને જેમાં પછી મેડમ તમને રેસીપી બતાવશે આખી હલવાની, કેવી રીતે બનાવવો, કેવી રીતે યુનિક કરવો એ બતાવશે. તો વિડીયોમાં બની રહેજો દોસ્તો. जी हाँ दोस्तों, खाने पीने के बाद अभी बन रहा है
ગુજરાતીમાં
ગાજર કા હલવા. ગાજરનો હલવો બતાવું છું. આ તો ગાજર લેલા પીરું હોય તો લાલ શું.
મેં બીટ નાખ્યું, બીટ.
ओके, तो यहाँ पे गाजर है, ये बीट है, दोनों मिला के बनाने वाले हैं। और ये अमूल गोल्ड दूध, अमूल गोल्ड ही चाहिए आपको।
યુઝ કરતે હે આપ?
નહીં, હવે આપણે જી હોય એ નાખી, પણ આ એટલે અમૂલ ગોલ્ડની કોથળી લીધી.
તો પેલા તો રેસીપીમાં શું શું આવે મેડમ પાસે આપણે જાશું. મેં રેસીપીમાં શું શું તમે એડ કરી શકો?
રેસીપીમાં ગાજર, ખાંડ, ઘી, દૂધ અને કાજુ બદામ તો નાખવા હોય તો હોય, નકર ન હોય.
આ તો પૈસો બાકી તો આટલા આ તો જેટલા નાખો એટલા ઓછા ને.
આ તો આપણી પાસે અત્યારે હે એટલે નાખી.
કાજુ બદામ છે.
હા, કાજુ બદામ.
તો
ચાલો હવે જો ઘી ઓલું થઈ ગયું.
એને શેકવાનું પેલા.
હા.
કેટલી વાર?
થોડીક વાર જ શેકી આપણે, બહુ જાજી વાર નથી શેકતા.
પેલા તો એને ઘીમાં રોસ્ટેડ કરવું પડશે 10-15 મિનિટ. અહીંથી 10-15 મિનિટ કરે છે, પછી બતાવું.
હા, 10. તો ચાલો મિત્રો, ઓલમોસ્ટ આપણો જોઈ લ્યો ગાજર શેકાઈ જ ગયા છે. તો હવે આપણે એમાં નાખશું અમૂલ ગોલ્ડ દૂધ.
શું રમો બેન એનાથી તમે? હા.
ચાલો.
તો આ નાખ્યું અમૂલ ગોલ્ડ.
યા.
યસ, ગોલ્ડ નાખ્યું ને હવે કાજુ બદામ થોડા કાપી લઉં છું, આટલા બાકી છે, પછી ફાઇનલ ને કે ઓકે તો
ખાંડ હશે ને આમ લ્યો. તો ચાલો દોસ્તો, ઓલમોસ્ટ આપણો હલવો થઈ ગયો છે રેડી. તો ચાલો બતાવું, જોઈ લ્યો મસ્ત મજાનો આપણો હલવો થઈ ગયો. ને હવે આપણે કાઢીને જગદીશને ચા લઈને જશું ટેસ્ટ કરાવવા માટે, ચાખવા નહીં. અને આ વાળ તો છે ને આપણા આવા થઈ ગયા છે એટલે ઓળેલા રહેતા જ નથી, કારણ કે આવા કટકા બટકા થઈ ગયા. હવે મને જગદીશ કહી દી, કારણ કે હવે આનો કંઈક ઈલાજ કરવો પડે છે, કારણ કે જો આ એટલી બધી તો અહીંયા છે ને આમ વહી ગયું છે, આમ કરીને તો આમાં પડે ટકો દેખાય જોયું. તો આનો કંઈ ઈલાજ હોય તો કમેન્ટ કરો દોસ્તો. અને હવે હું જગદીશને ટેસ્ટ કરાવી દઉં. તો ચાલો દોસ્તો, આપણે ટેસ્ટ માટે હલવો કાઢી જ લીધો છે, જોઈ. હવે આપણે આ લઈને જઈશું જગદીશ પાસે. ઓય હાલ્યો તો.
વાહ, બની ગયો.
બની ગયો, જોઈ ગયો.
આ હા હા,
એવી બધી સુગંધ આવે, સુગંધ જ સારી આવે, પણ ખાવામાં સારો હે નહીં તો જોવો પેલા ગરમા ગરમ.
વાહ,
મસ્ત થયો.
બહુ સ્વીટ નથી અને બહુ ટેસ્ટી છે. ખાસ કરીને
આપણે ખાંડ તો આમથી બહુ ઓછી નાખી, કારણ કે હે ને ગાજર ગળ્યા જ હોય.
પેલા સીડ નહીં ખાશે, જે સીડનો ટેસ્ટ આવે છે ને એ વાત જ અલગ છે.
તે દિવસે આપણે ઓલું ડબલામાં નહોતા રાખ્યા, એ થોડાક નાખ્યા.
વાવ,
ચાલો દોસ્તો, તમારે પણ ખાવો હોય તો. અમારે તો જો ખાઈ ખાઈને જો અહીંયા ફાન દેખાડી અમે આને.
અને એ હલવો જે ગરમ ખાવાની મજા છે ને, ઠરી ગયા પછી તો તમને ખાવાની ઈચ્છા જ ન થાય. અત્યારે જે તમે એક ડીશ બે ડીશ જમી લ્યો ને, નાસ્તો કરી લ્યો ને હલવા દ્વારા, આખો દિવસ પેટ પૂરી લે.
એમાં જ હોય. તો આ તો હતું જગદીશનું ટેસ્ટિંગ, પણ હવે આપણે પોતા કરશું, કારણ કે અત્યારે પોતાવાળા બેન નથી આવતા, તો હવે આપણે કરવા જશે. તો ચાલો બધું પેરાણ ઉપાડ લઈએ.
યસ દોસ્તો, અત્યારે વાગ્યા છે 4, 4 જેવો ટાઈમ થઈ ગયો છે ને આજે સન્ડે છે, તો મનના થોડાક વાળ સેટ કરવાના હતા, તો કીધું કરાવતા આવી છીએ. તો મળીશી અમારા જ્યાં રનિંગ વાળ કપવી છે ત્યાં મનભાઈ પાસે. કપાવા ભાઈ, એટલે જોઈ લે જઈને શું ડિસાઈડ કરી છે. તો ચાલો કપાવતા આવી.
નવીન કાંઈ.
શું છે?
બ્રોકલી, ફણસી, નાયલોન ગાજર, કેપ્સિકમ અને મશરૂમ અને આ બેબી કોર્ન.